ભાઈ, માવો રાખો?
હા.
તો ભાઈ, એક માવો આપી દે ને. ભાઈ, માવો ખાઈશ તો મોઢું પેક નહીં થઈ જાય? એક કામ કરો, સિગરેટ રાખો ને તો એક સિગરેટ આપો. આ લ્યો, આ પાછો માવો.
હાલો.
ભાઈ, સિગરેટ પીશ તો ફેફસા હળી નહીં જાય? એક કામ કરો, સોડા રાખો, સોડા આપી દો. ભાઈ, અત્યારે તો શિયાળો હાલે, આ સોડા પીશ તો શરદી નહીં થઈ જાય? એક કામ કરો, પડીકા રાખો ને, પડીકા આપી દો. ભાઈ, પડીકા ખાઈશ તો સિસ્ટમ બગડી જાય, બીજું કઈ ખાઈ નહીં શકું. એક કામ કરો, લોલીપોપ રાખો, એક લોલીપોપ આપો.
એ હો.
અરે ભાઈ, લોલીપોપ તો છોકરા ખાય. એક કામ કરો, આ 50 રૂપિયાની નોટ લ્યો અને મને 10-10 વાળી હે ને પાંચ નોટો આપો.
લ્યો.